આજે રાત્રે સૂતા પહેલા જાણી લેજો, બંગાળની ખાડીના દરિયામાં ફરી એકવાર ખુખારથી લઈને અતિ તોફાની નવું વાવાઝોડું બનતું જોવા મળી રહ્યું છે. નવું વાવાઝોડું દરિયામાં બનવાની સાથે ભારત દેશના અનેક રાજ્યોની અંદર આજની રાત્રિથી લઈને આવનાર 3 દિવસની અંદર દેશના અનેક ભાગોમાં ફરીથી ખેદાન મેદાન થતું હોય તેમ ઠેર ઠેર રાજ્યોમાં તોફાની પવનોની તીવ્રતા, વીજળીના ચમકારાની સાથે અને ભયંકર આંધી તુફાન વંટોળ સાથે ગુજરાત ઉપર પણ ભારે વરસાદ વરસવાને લઈને કરવામાં આવી રહી છે નવી આગાહી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ, હવામાનના જાણકાર એવા પરેશ ગોસ્વામી દ્વારા અને ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતના વાતાવરણની અંદર આવનાર 5 દિવસની અંદર નવા જૂની થવાને લઈને નવી આગાહી કરવામાં આવી છે. કયા કયા વિસ્તારોમાં જોવા મળવાનો છે લાંબા સમયના વિરામ બાદ હવેથી ઘોર અંધકાર ગુજરાત ઉપર કયા વિસ્તારો તરફથી આવી રહેલા તોફાની પવનોની સાથે વધી રહ્યું છે ભેજનું પ્રમાણ. અત્યારે સાયક્લોનિક સિસ્ટમ અને દરિયાની અંદર બનતી નવી નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની દિશા કઈ તરફ દર્શાવવામાં આવી રહી છે? કયા કયા રાજ્યોમાં આજની રાત્રિથી લઈને આવનાર 3 દિવસની અંદર ભારે વરસાદનું ટોળાઈ રહ્યું છે સંકટ? કયા વિસ્તારોમાં તોફાની પવનોની તીવ્રતા સાથે વરસતી જોવા મળી રહી છે બરફ વર્ષા? અને ભારતીય હવામાન વિભાગની સાથે આંબાલાલ પટેલની નવી આગાહીને લઈને ગુજરાતના વાતાવરણ ઉપર પલટાવ આવવાની સાથે પવનની તીવ્રતાની અંદર મોટા પાયે વધઘટ જોવા મળવાની છે. તો ગુજરાત માટે શું કરવામાં આવી છે નવી આગાહી? શું ગુજરાતના વાતાવરણની અંદર પલટો આવશે કે નહીં? ગુજરાત ઉપર કમોસમી વરસાદ અને માવઠાનું કેટલા પ્રમાણની અંદર સંકટ જોવા મળી રહ્યું છે અને શું શું નવી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે, જેની સંપૂર્ણ વિગતસર અપડેટ મેળવવા જઈ રહ્યા છે. સૌ પ્રથમ દર્શક મિત્રો, તમે લાઈવ જોઈ શકો છો અત્યારે બંગાળની ખાડીના ઊંડાણવાળા દરિયાની અંદર એક મજબૂતથી લઈને તોફાની નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અત્યારે દરિયામાં હાહાકાર મચાવતું જોવા મળી રહ્યું છે અને આ નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હવે વાવાઝોડાની અંદર પરિવર્તિત થઈને દરિયામાંથી ધીમી ગતિએ ભારત દેશ તરફ આગળ વધતું જોવા મળી રહ્યું છે. અને આજની રાત્રિ દરમિયાન દક્ષિણી ભારતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં વીજળીના ચમકારાની સાથે રીતસરનું ભર શિયાળા દરમિયાન આભ ફાટતું જોવા મળવાનું છે. દક્ષિણીય ભારતના તટીય વિસ્તારો, જેમાં શ્રીલંકાના સંપૂર્ણ વિસ્તારોની અંદર ગાજવીજ અને તોફાન સાથે શિયાળાની વચ્ચે વરસાદ ભૂક્કા બોલાવતો જોવા મળવાનો છે. સાથે સાથે તટીય વિસ્તારો જેમાં તિરુચન્નવેલીના વિસ્તારોથી લઈને કોયમ્બતુરનો વિસ્તાર, તિરુચપલ્લીના વિસ્તારથી ચેન્નઈના વિસ્તારની અંદર, બેંગલુરુના વિસ્તારથી બેંગ્લોર, મલગુરુ અને નેલ્લોરના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ દરિયાઈ કાંઠાના સંપૂર્ણ વિસ્તારોની અંદર તોફાની પવનની તીવ્રતાની વચ્ચે નવી હલચલ વધતી જોવા મળવાની છે. અને આજની રાત્રિથી ગુજરાત ઉપર મોટા પલટાવ આવતા હોય તેમ ગુજરાતમાં ઘોર અંધકાર ફેલાતો જોવા મળવાનો છે. ઘોર અંધકારની વચ્ચે ગુજરાતમાં તોફાની પવનની તીવ્રતા વધતી જોવા મળવાની છે. ગુજરાત ઉપર પવનની ઝડપની અંદર વધઘટ થતી જોવા મળવાની છે અને સામાન્ય પવન કરતાં ગુજરાતમાં 60 કિલોમીટરથી 65 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન ફૂંકાવાની આવનાર 3 દિવસની અંદર ગુજરાત માટે નવી આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર ઠંડીનું પ્રમાણ પણ અત્યારે વધતું જોવા મળી રહ્યું છે. ગુજરાતના વિસ્તારોની અંદર પલટાવ આવવાની સાથે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં અત્યારે દરિયો ગાંડોતુર બનતો જોવા મળી ચૂક્યો છે. દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર દિવસે ને દિવસે ભેજનું પ્રમાણ વધતું જોવા મળી રહ્યું છે. મધ્ય ગુજરાતના વિસ્તારોમાં સિસ્ટમનું જોર તીવ્ર બનતું જોવા મળી રહ્યું છે. તો ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર રાજસ્થાન, જોધપુર અને કોટાના વિસ્તારોમાંથી આવતા તોફાની અને ભયંકર ભેજયુક્ત પવન ટકરાતા જોવા મળી ચૂક્યા છે અને કચ્છના વાતાવરણ ઉપર પલટાવ આવવાની સાથે હૈદરાબાદ, કરાચીના વિસ્તારોથી, ઈરાનના વિસ્તારોમાંથી જે અત્યારે નવી નવી લો પ્રેશર અને અફઘાનિસ્તાનના વિસ્તારોની સાથે પાકિસ્તાનના વિસ્તારોમાંથી સિસ્ટમનું દબાણ ગુજરાત ઉપર વધતું જોવા મળી રહ્યું છે. આમ ગુજરાત રાજ્ય ઉપર ઉત્તરીય ભારતના વિસ્તારો, પાકિસ્તાન, ઈરાનના વિસ્તારો, અરબ સાગરના વિસ્તારો અને બંગાળની ખાડીના દરિયામાંથી આવી રહેલા પવનોની તીવ્રતાને લઈને ગુજરાત ઉપર સતત મોટા પલટાવ અને ગુજરાતની અંદર પલટાવની સાથે વાદળ છવાયા વાતાવરણ સાથે ઘોર અંધકાર ફેલાતો જોવા મળી ચૂક્યો છે. જેને લઈને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની નવી આગાહી પ્રમાણે ગુજરાતની અંદર આજથી લઈને આવનાર 5 દિવસની અંદર ગુજરાતની અંદર પવનની તીવ્રતાની અંદર વધારો થતો જોવા મળવાનો છે. ગુજરાતની અંદર પવનની ગતિવિધિઓ વધતી જોવા મળશે અને પવનની તીવ્રતા સાથે ગુજરાતમાં ભયંકર ઠંડીનો મારો વધતો હોય તેમ તોફાની પવનોની તીવ્રતા સાથે ઠંડીના પ્રમાણની અંદર વધારા સાથે ગુજરાતમાં માવઠાનું સંકટ મંડરાતું જોવા મળવાનું છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની નવી આગાહી પ્રમાણે ઉત્તરીય ભારતના વિસ્તારોમાંથી જે પણ નવી નવી સિસ્ટમો અત્યારે સક્રિય બનતી જોવા મળી રહી છે અને સિસ્ટમની દિશા ઉત્તરીય ભારતના વિસ્તારોમાંથી બદલાઈને ગુજરાત તરફ દર્શાવવામાં આવતી હોવાના કારણે ગુજરાતના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર તોફાની પવનોની તીવ્રતાની સાથે સિસ્ટમના ભારેથી લઈને અતિ ભયંકર જોરને લઈને ગુજરાત ઉપર આવનાર 5 દિવસની અંદર કમોસમી વરસાદનું નવું સંકટ ટોળાઈ રહ્યું છે તેવી પણ આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી છે.
નવી આગાહીને લઈને કચ્છના વાતાવરણની અંદર અત્યારે પલટાવ આવતો જોવા મળી ચૂક્યો છે અને વાદળ છવાયા વાતાવરણ સાથે કચ્છમાં ઠંડીનું પ્રમાણ અત્યારે વધતું જોવા મળી ચૂક્યું છે. જેમાં ભુજના વિસ્તારથી રાપરનો દરિયાઈ કાંઠાનો વિસ્તાર, ગાંધીધામ, માંડવી, નળિયા, લખપત અને ખાવડના ભિન્ન ભિન્ન ક્ષેત્રોના સંપૂર્ણ કચ્છના વાતાવરણની અંદર મોટા પલટાવ આવવાની સાથે કચ્છ ઉપર ભયંકર ઠંડી વધતી જોવા મળી રહી છે અને કચ્છના વિસ્તારોમાં આજની રાત્રિથી લઈને આવનાર 3 દિવસની અંદર પવનની ગતિવિધિ દરિયામાંથી ભારે જોર દર્શાવતી હોય તેમ દરિયાના વિસ્તારોમાંથી પવનની તીવ્રતા કચ્છ ઉપર ભારેથી લઈને અતિભયંકર જોર દર્શાવતી જોવા મળી શકે છે. તે જ રીતે ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર પવનોની તીવ્રતાની અંદર વધારાની સાથે સિસ્ટમનું જોર વધતું હોવાને લઈને થરાદનો વિસ્તાર, પાલનપુરના વિસ્તારથી ખેડબ્રહ્માના ભિન્ન ભિન્ન ક્ષેત્રોમાં, રાધનપુરના વિસ્તારથી મહેસાણાના વિસ્તારની અંદર અને હિંમતનગરના વિસ્તારોની અંદર પણ મોટા પલટાવ આવતા હોય તેમ સંપૂર્ણ ગુજરાતના વાતાવરણ ઉપર મોટા પલટાવ આવવાને લઈને સાયક્લોનિક સિસ્ટમની તીવ્ર અસરોને લઈને ઉત્તરીય ગુજરાતના વિસ્તારોમાં તોફાની પવનની અવર જવરો વધતી જોવા મળી શકે છે. આમ ગુજરાતની અંદર સિસ્ટમની તીવ્ર અસરોને લઈને ઉત્તરીય ગુજરાતના વિસ્તારોમાં પવનોની તીવ્રતા સાથે માવઠા અને કમોસમી વરસાદની આગાહીને લઈને બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના ઉત્તર ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર ભેજના પ્રમાણની અંદર વધારાની સાથે ઠંડીનું જોર પણ અત્યારે ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓમાં વધતું જોવા મળી રહ્યું છે. સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારોની અંદર અત્યારે અરબ સાગરના દરિયામાંથી જેમ જેમ સિસ્ટમ અત્યારે ગુજરાત તરફ ગતિઓ કરતી જોવા મળી રહી છે, તેમ તેમ ગુજરાતના વાતાવરણ ઉપર પલટાવ આવવાની સાથે સિસ્ટમનો ઘેરાવો પણ હવેથી ગુજરાત ઉપર સક્રિય બનીને અસર દર્શાવતો જોવા મળી રહ્યો છે. સિસ્ટમની તીવ્ર અસરોને લઈને સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારોમાં મોટા પલટાવ આવતા હોય તેમ જસદણ, બાબરાનો વિસ્તાર, બોટાદના વિસ્તારથી ગઢડા, બરવાળા, વલ્લભીપુર સાથે સાથે ભાવનગર, શિહોરના દરિયાઈ કિનારાના વિસ્તારોમાં પાલીતાણા, તળાજા, કુંડલા, અમરેલી, બગસરા, ધારી, વિસાવદરના વિસ્તારોથી લઈને કોડીનારનો વિસ્તાર, ઉનાના પંથક, તુલસીશ્યામ, રાજુલા, મહુવાના સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર વેરાવળ, કેશોદ, કડાચના વિસ્તારથી માંગરોળના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર, પોરબંદરના દરિયાઈ કાંઠાના વિસ્તારથી કુતિયાણા, ઉપલેટા, જેતપુર, જૂનાગઢના વિસ્તારોની અંદર, સાથે જ ચીખલીના વિસ્તારથી ભાણવડ, લાલપુર, કાલાવડના વિસ્તારથી ખંભાળિયાના વિસ્તારથી લઈને ભાટિયાનો વિસ્તાર અને ઓખા બંદરની અંદર હલચલો સક્રિય થવાની સાથે દેવભૂમિ દ્વારકાની અંદર પણ પવનની તીવ્રતા વધતી જોવા મળી રહી છે અને તે જ રીતે રાજકોટના જિલ્લાની અંદર પણ મોટા પલટાવ સાથે ધ્રોલ, કાલાવડ, જામનગર, સાવડી, વાંકાનેર, થાન, ચોટીલાના વિસ્તારોથી લઈને રાણપુર, ધંધુકાના વિસ્તારોથી લઈને લીંબડી, સુરેન્દ્રનગર અને મોરબીના ઠેર ઠેર ક્ષેત્રોની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોની અંદર મોટા પલટાવ આવવાની સાથે આગામી 3 દિવસોની અંદર ગુજરાત ઉપર ફરીથી માવઠાનું સંકટ મંડરાતું હોય તેમ ગુજરાત ઉપર આંધી તુફાન વંટોળની જેમ ભયંકર પવનો ફૂંકાતા જોવા મળશે અને ઠેર ઠેર વિસ્તારોમાં ઠંડીનું પ્રમાણ ગુજરાતમાં વધતું જોવા મળી શકે છે અને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર અત્યારે 19 ડિગ્રીથી 20 ડિગ્રીની 18 ડિગ્રી સેલ્સિયસ જેવું ભિન્ન ભિન્ન વિસ્તારોમાં ઠંડીનું પ્રમાણ પણ વધતું જોવા મળી રહ્યું છે. તે જ રીતે દક્ષિણ ગુજરાતના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારોની અંદર પણ જોર વધવાને લઈને આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની આગાહી પ્રમાણે દક્ષિણી ગુજરાતના વિસ્તારો જેમાં જાંબુસર, કરજણ, સિનોર, ભરૂચ, દહેજના વિસ્તારોથી લઈને ડેડિયાપાડાના પંથકોથી લઈને ઉમરપાડા, વાંકલ, કોસંબા, સુરત, બારડોલીના વિસ્તારોની અંદર, વ્યારાના વિસ્તારથી નવસારી, બિલીમોરા, વલસાડા, આહવાના વિસ્તારોની અંદર અને વલસાડના જિલ્લાથી લઈને સાપુતારા અને વાપીના ભિન્ન ભિન્ન દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ઠંડીના ચમકારાની અંદર વધારો થતો જોવા મળી શકે છે. અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર આંબાલાલ પટેલની આગાહી પ્રમાણે આવનાર 3થી લઈને 5 દિવસની અંદર પવનોની તીવ્રતા સાથે હળવાથી લઈને ધીમા વરસાદની આગાહી પણ દર્શાવવામાં આવી રહી છે. મધ્ય ગુજરાતના વાતાવરણની અંદર પણ પલટાવને લઈને અત્યારે પૂર્વાનુમાન જાહેર કરી દેવામાં આવી રહ્યું છે. સિસ્ટમની અસરો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં જોર દર્શાવતી હોવાને લઈને રાત્રિ દરમિયાન અહેમદાબાદ, ધોળકા, નડિયાદ, ખંભાત, વડોદરા, કપડવંજ, ગોધરા, લુણાવાડા, બોડેલી, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગર આમ ગુજરાતના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર ઘોર અંધકાર ફેલાતો હોય તેમ ઠેર ઠેર વિસ્તારોમાં ઘોર અંધકારની સાથે પવનોની તીવ્રતાની સાથે ગુજરાતની અંદર આજની રાત્રિ દરમિયાન ઉથલપાથલ સર્જાતી હોય તેમ નવી નવી સિસ્ટમ અત્યારે દરિયાની અંદર બનીને ભારત દેશ તરફ ગતિ કરતી હોવાને લઈને દેશના વાતાવરણની અંદર મોટા પલટાવ આવવાની સાથે કમોસમી વરસાદ અને તોફાની પવનની તીવ્રતા સાથે ગુજરાતમાં માવઠાનું નવું સંકટ મંડરાઈ રહ્યું છે અને ગુજરાતની અંદર આવનાર 5 દિવસની અંદર તોફાનીથી લઈને ભારે પવનોની ગતિવિધિઓ સાથે કમોસમી વરસાદ વરસતો ગુજરાતમાં જોવા મળી શકે છે તેવી પણ આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે.